Hello guys, welcome to my YouTube ચેનલને. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? તો હું આવી ગયો પાછા આપણા બ્લોગમાં અને આજથી હવે કોલેજ થઈ ગઈ રેગ્યુલર ચાલુ, એટલે મોરબી જવા હાટુ બસની રાહ જોઈને ઊભા છીએ. આપણું બેગ ત્યાં પડ્યું છે. દાદા મંદિરે પૂજા કરીને હવે સમાધિએ પૂજા કરીને આવ્યા અને બા અંદર આરતી કરે. અને હવે તો હાવ ટાઈટ તો હાવ ઓછી થઈ ગઈ અને વાદળ વાદળા થઈ ગયા આકાશમાં બધા, આમ જોવો તો. અને આજે તો કોલેજનો પહેલો દિવસ છે, કેવો રીએ એના ઉપર આધાર છે ને. હજી બસ આવી નથી. બસ આવે ત્યારે જાય પછી એ બાજુ. આવી ગઈ સલામત સવારીને એસટી અમારી. તો આપણે એસટીમાં બેસીને નીકળી ગયા મોરબી સાઈડ જવા માટે. અને પેસેન્જર કોઈ એ છે જ નહીં, થોડાક છે દસ પંદર જણા. તો તમને મળીએ આપણે મોરબી જઈને. અને તો આપણે બે ગયા મેથ્સના લેક્ચરમાં અને સાહેબ આગળ બોર્ડ ઉપર ભણાય ને આપણે પાછળથી વ્લોગ ઉતારી છે. આપણે હવે નીકળી ગયા લેક્ચરની તપાસ કરવા. આપણે હરીફભાઈ લીધું નહીં.
એ ભાઈ મને
હરીફ, મહાદેવ કાકા, આ બધાને પોલીસ પકડીને લઈ જાય. તો મળી પછી તમને આગળ લેક્ચરની તપાસ કરીને હું આપણી હાલત થાય છે. અને આવી ગયા તો પાછા આપણે ઘરે અને પાણી પાવાનું કામ થઈ ગયું ચાલુ. મકાઈ નીકળી ગઈ છે બધી, એટલે હવે તો મકાઈ નીકળી ગઈ એટલે તો એક પાણ તો પાછું બીજું પાણ તો હોવું જ જોઈએ. બધી મકાઈ નીકળી ગઈ છે, લીલા લીલા દેખાય નહીં. ત્યાં તો આપણે કારીગર તો આવી ગયા. જો જો આવે કારીગર. અને આપણે ઊભું થવું પડ્યું કારણ કે પેલો ક્યારો ભરાવા મૂક્યો તો એ ભરાઈ ગયો અને હવે બીજોય ભરાઈ ગયો અડધો, કારણ કે નળી મેં પહેલાં બદલાવી લીધી હતી. અને હવે દાદા આવે છે, કંઈક બગીચામાં કામ હશે એટલે જોઈએ આપણે.
અને તું હું તમને અત્યારે દેખાડીશ કે આપણે બહારનો જે લીમડો છે ને, એ લીમડામાં અમે પહેલા વર્ષે ગણપતિ લાવ્યા હતા ને ત્યારે હાવ નાના હતા એ લીમડામાં જે વસ્તુ છે એ, અને અત્યારે એ જ વસ્તુ કેવડી મોટી થઈ ગઈ છે તમે જુઓ એકવાર, હું તમને દેખાડું એ. અને શું છે જો કોઈને ખબર હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો તમે. આ કોઈ રીતે અમે બનાવેલું નથી, આ કુદરતી રીતે જ પોતાની રીતે જ નીકળેલું છે. અને આપણા ચારે ચાર કેરા પીવાઈ ગયા અને આ પાંચમો અડધો રહી ગયો, ત્યાં દાદાવરી નળી લઈ ગયા. અને હવે દાદા નળીથી એ ઝાડવું પાઈ લઈએ, પછી આપણે આગલો આપલો કેરો ચાલુ કરશું. ત્યાં સુધી જાય આપણે બારે, મમ્મીની શું કરે છે જોઈ આવી. હમણાં તો મમ્મી અહીંયા બેઠી હતી, ક્યાં વહી ગઈ એટલી જ વારમાં? લગભગ ચૂલે ખીચડી મૂકવા ગઈ છે. અને ભેગું પારુફાઈનો ફોનમાં વાત ચાલુ છે એટલે એ ખીચડીને બધું એ કરે થાય. હા જો એ રહી ખીચડીમાં બરતું કરે છે. અને ત્યાં તો આપણી ત્રણે ત્રણ ગાયો એક હારે જ ભૂકો ખાતી હતી, પણ ત્યાં તો પિયુબેને સોનુડીને ઓલી બાજુ બોલાવીને ભાગના પડીકા ખવડાવે છે. લગભગ જાદુ ખાય છે આપણે સોનુબેન. જોઈ જોવો તો ખરી શું કરે છે. હા, પિયુબેન જાદુ ખવડાવે છે સોનુને, જોવો. અને તો હવે આપણે આવી ગયા ઘરમાં અને બેઠા છીએ અને કુશભાઈ લેસન કરે છે અને પપ્પામાં મોબાઈલ જોવે છે. અને હવે કેરા પિયરા પવાઈ ગયા અને અત્યારે છે કેરા પવાણા, એટલે આ ઘરમાં આવીને બેઠા છે શાંતિથી.